સુરતના અમરોલી વિસ્તારમાં દશામાની વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી. માતાજીના ભવ્ય આગમન સાથે કિન્નર સમાજની ઉપસ્થિતિમાં આરતી કરી ભક્તો રંગાયા ધાર્મિક ભક્તિના રંગે. પવિત્ર શ્રાવણ માસને ગણતરીનો સમય બાકી રહ્યો છે, ત્યારે હવે surat શહેરમાં લોકો ધાર્મિક ભાવના તરફ વળી રહ્યા છે. તેવામાં સુરતના અમરોલી વિસ્તારના કોસાડાવાસ ખાતે આવેલ ખોડિયાર માતાજીના મંદિરે લાલુભાઈ દ્વારા છેલ્લા 25 વર્ષથી માતાજીની સ્થાપના કરી અનુષ્ઠાન કરી રહ્યા છે. ત્યારે ખોડિયાર મંદિર ખોડલ છોરું ગ્રુપ દ્વારા મા દશામાં માતાજીની અમરોલી ચારભુજા સર્કલથી આવાસ 2 સુધી દશામાની ભવ્ય શોભાયાત્રા યોજાઈ અને દર વર્ષની માફક આ વર્ષે પણ કિન્નર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી માતાજીની પૂજા અર્ચના આરતી કરી અને દશામાના આગમનમાં અનેક ભાવિ ભક્તજનો ઉમટ્યા હતા અને માતાજીના વાજતે ગાજતે શોભાયાત્રામાં આસ્થાભેર જોડાયા.
ચાલો, આપનો પરિચય.
હું રીમી કુંવર જીયા નાનપુરા ઇજરાવાડથી છું.
આજે કયા કાર્યક્રમમાં આપ ઉપસ્થિત છો? આપની સાથે બીજા કેટલા તમારા સમાજના ભાઈઓ જોડાયા?
આજે અમે દશામાનું આગમન કરીએ છીએ દશામાના વ્રત નિમિત્તે અને અમારી જોડે ઘણા સંખ્યામાં ભાવિક ભક્તો જોડાય છે.
કેટલા સમયથી તમે આ આગમનમાં જોડાઓ છો?
આજથી 25 વર્ષથી.
શું આસ્થાના પ્રતીક રૂપે અને શું તમને પ્રેરણા એવી થઈ કે તમે સતત આ અવિરત પ્રવાહ ચાલુ?
દશામાએ હરખ ધાર્યા કામ અમારા કર્યા છે. જે કોઈ ભાવિક ભક્તો અમારા મંદિરે આવ્યો છે, જે કોઈ રડતા આવ્યા છે તે હસતા ગયા છે અને માતાજીએ હરેકની મનોકામના પૂરી કરી છે.
વાત કરીએ તો સમાજને શું સંદેશો આપવામાં આવે?
સમાજને એક જ સંદેશો આપીશું કે જે માતાનો ભક્તિમય માહોલ છે એને તમે બનાવી રાખો. આગળ માતાજીના વ્રત મન ધનથી કરો તો માતાજી હરેકની મનોકામના પૂરી કરે છે.
રાકેશભાઈ ગોવિંદભાઈ કુકણા.
શું કાર્યક્રમ રાખ્યો રાકેશભાઈ?
આ દશામાનો ભવ્ય આગમન રાખવામાં આવ્યો છે.
કેટલા વર્ષથી ને શું એવી ઘટના ઘટેલી જીવનમાં કે આ સ્થાપના થવા?
આ છેલ્લા 25 વર્ષ આ છેલ્લા 25 વર્ષથી અમે દશામાના વ્રત કરીએ છીએ. આ જે રીતના વ્રત લોકો જે રીતના કરતા હતા એ લોકોને જોઈને અમને મનમાં ભાવના જાગે તો અમે બી આજે છેલ્લા વર્ષથી કરીએ છીએ. ખોડલ છોરું ગ્રુપ મળી.
છેલ્લા 25 વર્ષથી આ સ્થાપના થઈ રહી છે, તો એવું આસ્થાનું શું પ્રતીક લોકો સાથે જોડાયું તો એમાં
આસ્થા દશા માતાએ જેવી રીતના સૌની દશાવાળી છે અને જે રીતના માતાજી પ્રસન્ન થઈને જે કોઈ દિન દુખિયારા આવે છે મંદિરે, સૌના દુઃખ દૂર થાય છે, વાંજ્યાના ઘેર પારણા બંધાય છે, આંધળાને આંખ્યું મળે છે અને જે કોઈની મનોકામના ઈચ્છા સૌ માતાજી પૂર્ણ કરે છે.
વાત કરીએ તો કઈ જગ્યા ઉપર આ મંદિર અને આ સ્થાપના કઈ જગ્યા પર કરવાની?
આ surat શહેર કોસાડ અમરોલી આવાસમાં H4 ગેટે દશામાં ખોડિયારમાં મેલડી માતાનું મંદિર આવવામાં આવ્યું.
ખોડિયાર માતાની મૂર્તિમાં શું વિશેષતા છે?
ખોડિયાર માતાની મૂર્તિ જે રીતના માતાજીની સ્થાપના થઈ છે, આખા ગુજરાતના અંદર માતાજી સૌ જગ્યાએ ઊભા બેઠા છે. અમે માતાજીને બેઠક મૂર્તિ રાખી છે, જેથી માતાજી બેસીને સૌના દુઃખ દૂર કરે છે.
આની પ્રેરણા કઈ રીતે મળેલી આ સ્થાપના?
આ ખોડિયારમાંની પ્રેરણા જે રીતના કે અમારા કુળમાં માતાજી વર્ષોથી પૂજાય છે બાપદાદાથી, અને જે ખોડિયારમાં પસંદ થઈને સપના આવ્યા હતા અને પછી અમે માતાજીને આ બેસવામાં.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.